અંકલેશ્વરના ગડખોલ ગામ નજીક વેલકમનગર સોસાયટીના ફ્લેટમાં રહેતા જિજ્ઞેશભાઈ નોકરીએ ગયા હતા અને તેમના બાળકો શાળાએ અભ્યાસ અર્થે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી અંદરથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મોડી સાંજે બાળકો શાળાએથી પરત ફરતા ચોરી અંગેની જાણ થઈ હતી, જેના પગલે જિજ્ઞેશભાઈ પણ દોડી આવ્યા હતા અને બનાવ અંગે પોલીસને જાણ કરતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દોડી આવી તપાસ શરૂ કરી હતી.
મારું નામ જયમીનસિંહ ગોહિલ છે. આ ઘર મારી બહેનનું છે, જાગૃતિ ચૌહાણ અને જિજ્ઞેશસિંહ ચૌહાણ. તો રોજ દરમિયાન એ જોબ પર જાય છે જીયાજી અને બેન, અને એમની છોકરીઓ પણ સ્કૂલે અને કોલેજ જતી હોય છે. ત્યારથી સાડા અગિયારથી છ વાગ્યા સુધી ડેલી રૂટીન પ્રમાણે ઘર બંધ હોય છે. ઘરે જ્યારે મારી નાની ભત્રીજી આવી ત્યારે ખબર પડી કે ઘરની અંદર આવી રીતના ચોરીનો બનાવ બન્યો છે. આવીને જોયું અને તપાસ કરતાં જાણ પડ્યું કે નાના મોટા સોનાના દાગીના અને એની ચોરી થઈ છે. અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે અને વહેલીથી વહેલી તકે મળી જાય એવી અમારી આશા છે.
અંદાજિત કેટલા રૂપિયાનું સોના?
અંદાજિત સવા લાખથી દોઢ લાખની ઘરેણાની ચોરી જાણ થાય છે.